હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં થશો? તો આજે છે દ્વારકામાં આપણો બીજો દિવસ. અત્યારે જો અહીંયા ચાંદલો કરાવી દીધો છે. મિત્રો, તમને બહારથી દર્શન કરાવી દઉં છું અહીંયા. મિત્રો, આપણે શોપિંગ કરી લીધી છે. મિત્રો, અત્યારે આપણે ઢસા પોગી ગયા છીએ. અત્યારે ઢસા પાવભાજીને એવું મંગાવી લીધું છે. બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં થશો? તો આજે છે દ્વારકામાં આપણો બીજો દિવસ અને અત્યારમાં જો અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે પહેલા જઈશું નાસ્તો કરવા અને પછી મંદિરે દર્શન કરવા જઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો આ બધા તો તૈયાર થઈને બેસી ગયા. એ ઓલું વગાડતો કીધી ક્યાં ગયો? હાલે. હા. તો અમે અત્યારમાં જઈશું નાસ્તો કરવા, પછી જઈશું દર્શન કરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. અત્યારમાં પૂછો થઈ ગયો?
ના ના.
તો કેમ કહેશો? તો મિત્રો, હવે અમે અત્યારે જઈએ છીએ દર્શન કરવા અને ચા પીવાનું આવીને રાખી, પેલા દર્શન કરી આવી, પછી જવું ચા પીવા. મિત્રો, અત્યારે જો અહીંયા ચાંદલો કરાવી દીધો છે અને સામે છે દ્વારકાધીશનું મંદિર અને ત્યાં કદાચ ફોન લઈ જવા દેશે ને તો આપણે વિડીયો ઉતારશું, નકર દર્શન કરીને લઈ આવશું. મિત્રો, અમે ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે અત્યારે અમે ખરીદી કરવા નીકળ્યા છીએ. આમાં આપણે ખરીદી કરવાની છે, તો આપણે હું થોડુંક વસ્તુ લેવાનું છે તો લઈ લેવી અહીંથી. મિત્રો, તમને બહારથી દર્શન કરાવી દઉં છું અહીંયા. જો. અને અહીંયા અત્યારે એટલું ટ્રાફિક છે ને એની તમે વાત જ જવા દો. જો કેટલું બધું માણસો આવ્યું છે દર્શનમાં અને આપણે અહીંયા દૂરથી દર્શન કરી લઈએ. મિત્રો, આપણે શોપિંગ કરી લીધી છે અને હવે આપણે જઈએ છીએ પાર્કિંગમાં ગાડી પડી ત્યાં અને ત્યાંથી હવે નીકળશું ને આગળ કઈ સાઈડ જવાનું એ આગળ તમને ખબર પડશે. મને નહીં ખબર, હમણાં જાવીને અમે નક્કી કરવી ને પછી ખબર પડે. મિત્રો, અમે આ દ્વારકાથી અહીંથી નીકળીએ છીએ. તો જો આ દ્વારકાનો મેઇન ગેટ છે અને આપણી ગાડી પણ આવી ગઈ છે અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. તો ચાલો.
પાછા આપણે આજે જો આ ગેસની લાઈનમાં પોગી ગયા છીએ. અત્યારે ઠેઠ આમ આગા બહુ અને હવે એટલે પોગી ગયા છે. હું તમારું કાંઈ કેવું છે કીર્તિભાઈ? કાંઈ નહીં, ગેસ પુરાય છે એટલે બસ એમ. કાલની જેમ આજે પાછા લાઈનમાં. કાલે બહુ રહ્યા હતા ને આજે પાછા લાઈનમાં થઈ. જો મિત્રો, જો અત્યારે અમને બધાને ભૂખ લાગી હતી તો નાસ્તામાં તો વેફરું લઈ લીધી છે. બીજું કાંઈ અત્યારે મળે એવું છે નહીં, મળે એવું છે તો ખાવું નથી. આગળ બે આ ભાઈ નાસ્તો કરે, આ પાછળ બેઠો બેઠો નાસ્તો કરે. હું કરું નવરા નવરા કંઈક તો કરું ને. ગીત વગાડ. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ જામનગર. આ છે જામનગર ને અમે જામનગરમાં રખડીએ છીએ, ટાઈમ પાસ કરીએ છીએ. નવરા નવરા શું કરવું? હજી અહીંયા અડધી કલાક કલાક જેવું રહેવાનું છે, ત્યાં સુધી આપણે ટાઈમ પાસ કરીએ. જો આ છે જામનગર. તો કેટલી ઘડી અહીં રહેવાનું આપણે? અડધી કલાક નહીં રહેવાનું? અડધી કલાક અહીં રહેવાનું તો પછી આપણે નીકળશું પાછા ઘર તરફ. હજી તો રાજકોટ પણ કામ છે ને જામનગર આપણે છે ને ખરીદી કરવાની હતી થોડીક, એટલે અમે ખરીદી કરવા ગયા છે બીજા, અને અમે રોડ માથે રખડીએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો અત્યારે જામનગરમાં અમે અહીંયા છીએ, વાયુસેના જામનગર, અને અહીંયા એરફોર્સ વાળાના હેલિકોપ્ટર નહીં ઉડે છે. અમે જો એક આવે છે અહીંયા તો લાગટ, એટલે અહીંયા એટલામાં ઉડતા જ હોય નકરા. ઘડીક થાય ને લગભગ એક કા 2 મિનિટે નીકળે, 1-2 મિનિટ થાય ને એટલે પાછું નીકળે. જો હજી હમણાં ગયું તો પાછું આવે એવું. જો હા, દેવું દેવું હાવ નીચું જ છે. ઘડીક થાય ને નીકળે, 2 મિનિટ અને 2 મિનિટે નીકળે. જોવાની બહુ મજા આવે. ઉપર જાય. આ વાયુસેના જામનગર, અહીંથી વાયુસેનાની હદ ચાલુ થઈ જાય. મિત્રો, અત્યારે આપણે ઢસા પોગી ગયા છીએ ને અત્યારે ઢસા પાવભાજીને એવું મંગાવી લીધું છે. તો અહીંથી જમીન પછી આપણે નીકળશું ઘર તરફ. અને જામનગર હતા પછી ફોનમાં ચાર્જર નહોતું એટલે આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દીધો હતો. અને અત્યારે સાંજ પડી ગઈ છે અને ભૂખ બહુ લાગી હતી એટલે અમે બધા જો જમવા આવી ગયા છે. તો હવે આપણે નીકળીએ ઘર તરફ. ઓલા જમી લઈએ ને પછી આપણે નીકળશું ઘર તરફ. તો મિત્રો, આપણે જમીન રેડી થઈ ગયા છીએ અને હવે આપણે નીકળીએ છીએ ઘર તરફ. અને હવે ઘરે જઈને તો ટાઈમ નહીં રહે એટલે આપણે વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તો તમને વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગમાં. તો બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકા.